ભાવનગરથી ડોક્ટર વાળા સાહેબ ટૂંક સમયમાં આપણે ત્યાં પહોંચ્યા છે અને વિવેકભાઈ સુરાણી અને બીજી ખાસ એની ઓળખાણ આપું કે પીએસઆઈ થઈ ગયા છે. તમારે ચાવ દાદા બોલતા નથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે આપણે કેસરને ચેક કરવાની વાત થઈ હતી, તો ભાવનગરથી ડૉક્ટર વાળા સાહેબ ટૂંક સમયમાં આપણે ત્યાં પહોંચ્યા છે અને કેસરને ચેક કરવાની છે કે એ માની ગઈ છે કે નહીં, કારણ કે ત્રણ મહિના દસ દિવસ જેવો સમય થઈ ગયો છે. તો ચાલો આપણે આગળ આગળ જોઈએ કે ડૉક્ટર સાહેબ શું કહે છે. હે હલ કેસર, હાલ કેસર, હાલ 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 આમ હાલ હાલ. કેસરને વાળા સાહેબે ચેક કરી લીધી છે અને માની ગઈ છે. સાડા ત્રણ મહિના થઈ ગયા છે, તો ગુડ ન્યૂઝ છે. તાજણ થાણ દેવામાં છે અને કેસર પણ માની ગઈ હોય તો આવનારા દિવસોમાં એ પણ ખુશખબરી આપવાની છે. તો બસ મોજે મોજ, બન્ના રાઇડર ક્લબમાં બેમાંથી ત્રણ મેમ્બર ને ત્રણમાંથી ચાર મેમ્બર થશે. તાજણ તાજણ તાજણ.
તાજણને બધું જોવાઈ ગયું છે, હજી તો વાર છે એવું લાગે છે. આવશે એટલે તમને ગુડ ન્યૂઝ આપી જ દેશું. અને કેસર પણ કમ્પ્લીટ છે અત્યારે, એને પણ બધું ખવાઈ ગયું છે. કેમ કેસર? અને આપણા એક સબસ્ક્રાઈબર, આપણા વ્યૂઅર વિવેકભાઈ સુરાણી, અને બીજી ખાસ એની ઓળખાણ આપું કે પીએસઆઈ થઈ ગયા છે, અમારા અમરેલી જિલ્લાનું ગૌરવ. એ પણ આજ મુલાકાતે આવી ગયા છે, કારણ કે ઘણા સમયથી કહેતા હતા કે ભાઈ કેસરને જોવા આવવું છે. તો બીજા બધાને પણ કહું છું કે જે કોઈને કેસરને જોવા આવવું હોય આવી શકે છે ચોક્કસ, કોઈને ના નથી. તો કોલ કરવો અગાઉ, એટલે કોલ કરીને આવી જાવ, એટલે હું હાજર હોઉં તો તમને મળી શકું, બરાબર? તો આગળ આગળ બતાડતા રહેશું, કારણ કે આજે અમારે ભજીયા પાર્ટી છે અમારી સોસાયટીમાં, તો એ પણ તમને બતાવશું. અને ખૂબ જ સારા અહવાર છે સાહેબ, ઘોડે સવારી વર્ષોથી કરે છે, તો અનુભવી છે, તો આપણે પણ કાંઈક ને કાંઈક માહિતી લેતા રહેશું એની પાસેથી. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે.
Wani wani.
ભજીયા પાર્ટી શરૂ થવામાં છે અને બસ ડોવાઈ ગયું છે મસ્ત ભજીયાનું. અને આજ અમે ધૂળેટી ઉજવીએ છીએ શેરીમાં. અમારે નાઇન નંબર લકી છે ને, તો અહીં નવ ઘર છે. મધુવન પાર્ક શેરી નંબર ચારમાં નવ. અને દાદા આવી ગયા છે. દાદાએ આશીર્વાદ દઈ દીધા છે અને કે ભજીયા બનાવો મસ્ત. બરાબર ને દાદા? કઈ કયો અમારા વ્યુઅરને, કઈ કયો ભજીયા કેવા બનવા જોઈએ આમ કયો એમ, એટલે બધાને વ્લોગમાં ખબર પડે કે દાદાએ કઈ કીધું એમ.
હાઈ ક્લાસ બનશે.
હા, હાઈ ક્લાસ બનશે ને તો વાંધો નહીં. દાદાએ કીધું છે એટલે વાંધો નહીં આવે. નાના મોટા બધા બસ ભજીયાના શોખીન છે અને બસ તૈયાર જ થાય છે. તમે હમણાં બતાવીએ અને હું જાતે ભજીયા બનાવવાનો છું એ પણ તમને બતાવીશ, ખૂબ મજા આવશે. તો આવું કાંઈક ને કાંઈક જોતા રહેજો. જો બધાય ભજીયા ખાવાની તૈયારીમાં બેસી ગયા છે અને બસ ચાલુ જ છે બધું. અમારે ચાવ દાદા બોલતા નથી કાંઈ કે કેવા થયા એમ, એનો મતલબ કે એક નંબર છે, એટલે બોલવાનો ટાઈમ નથી કે પેલા અમને ભરપૂર ખાઈ લેવા દ્યો એમ, પછી અમે તમને રિપોર્ટ આપશું, ઇન્ટરવ્યુ આપશું કે ભજીયા કેવા થયા એમ.
બહુ સરસ. કમેન્ટ આપો.
બધા ભજીયાનું કે પણ ચટણીનું તો કઈ બોલતા નહીં કે સરસ થઈ ચટણી એમ.
બે મસ્ત છે.
કેમ છે ધમભાઈ?
હે ભાઈ?
હા,
હે ભાઈ. હા બાપુ, હું આપી દીધું.
એટલે આમાં મને નથી કહેવાનું, આમાં કયો. તો વાંધો. અને સાચું આપજો જે હોય, આપણને આંગળું બતાવવાની જરૂર નથી.
હા, બહુ બહુ સરસ ભજીયા થયા છો, બહુ સરસ ભજીયા બન્યા.
શું કામ કે તમે કયો તો બીજી વાર સુધારો કરવાની ખબર પડે એમ. અને બધાને ટેસ્ટ સરખો હોય નહીં.
કેવા બન્યા
એ બોલો કઈ.
દાદા.
કારીગર છે દરબાર.
ભજીયા કેવા? ઈ કારીગર છે બરોબર, પણ ભજીયા કેવા બન્યા એમ.
ભજીયાના કારીગર છે, ભજીયાના કારીગર.
હાલો, આપણા આપણા બધા વ્યુઅરને પણ ઇન્વિટેશન છે, આવો ભજીયા ખાવા. એક નંબર હો. કુંભણિયા ભૂલી જાઓ તમે આ મિક્સ ભજીયા ખાવો ને એટલે. બસ આવી જ મોજ કર્યા રાખીએ રોજ અમે. બે દીદી વ્લોગ મૂકવાનો ટાઈમ નથી રહેતો. એને કામ કરીએ તો.